વડનગર નદીઓળ દરવાજાના પ્રવેશદ્વારનો રસ્તો ભયંકર હોવાથી વાહન ચાલકો અકસ્માત સર્જાય તેવો ફફડાટ. વડનગર નદીઓળ દરવાજા પ્રવેશદ્વારનો રસ્તો એક ઊંચો છે, એક નીચાણવાળો રસ્તો છે, તેના કારણે મોટરસાયકલ તથા સાયકલ ચાલકો પછાડી જાય છે. તેથી લોકો મોટરસાયકલ તથા સાયકલવાળાને પડી પણ ગયા છે અને વાહન ચાલકો તથા સાયકલવાળાને ઈજા પહોંચી હતી. તેથી નદીઓળ દરવાજાના અંદરના રસ્તા ઊંચ નીચ હોવાથી રોડ બનાવવાના એન્જિનિયરને કહ્યું હતું કે થોડી માટી નાખીને લેવલ થાય, કોઈ મોટરસાયકલ કે સાયકલવાળા પછડાઈ ન જાય, ઈજા ન થાય તે માટે ત્યાં મોટરસાયકલ તથા વાહનો ઊભા રહે. લોકો અને કોન્ટ્રાક્ટર તથા એન્જિનિયર મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ વડનગરમાં રજૂઆત કરવા હોવા છતાંય કંઈ સાંભળતા નથી. આમ જોવા જોઈએ તો વડનગર ધાર્મિક નગર હોવાથી ભાગવત કથા, શિવ કથા, દેવી ભાગવત જેવી કથાઓ થાય છે. હવે વડનગરમાં એક નવી કથા ચાલુ થઈ છે કે જે પ્રજાજનોને રજૂઆત કરે છે. ગમે તે રજૂઆત કરવા છતાં કંઈ ફેર જ નથી પડતો અને ગુજરાતીમાં એક કહેવત છે, ભેંસ આગળ ભાગવત કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. એટલે વડનગરમાં પ્રજાજનો રજૂઆત કરવા છતાં કંઈ ફેર ન પડે એટલે ભેંસ આગળ ભાગવત કહેવાય. રિપોર્ટર નાગજી ઠાકોર સાથે જીગર પટેલ, વડનગર.